સેવા કેટલા પ્રકારની હોય છે? અલગ અલગ પ્રકારથી આપણે નવધા ભક્તિના માર્ગથી અને અલગ પ્રકારથી આપણે ચિંતન કર્યું છે. એમાં જ આગળ સેવા કેટલા પ્રકારની હોય છે? તો સૌથી પહેલા નામ સેવા છે, પછી સ્વરૂપ સેવા છે અને ત્રીજી માનસી સેવા છે. તો નામ, સ્વરૂપ અને માનસી આ ત્રણ પ્રકારની સેવા હોય છે. આમાં હજી એડ કરીએ તો તનુજા, વિત્તજા અને માનસી એ પણ ત્રણ પ્રકાર છે. તનુજા જે તનથી થાય છે, જે શરીરથી થાય છે, વિત્તજા જે ધનથી થાય છે અને માનસી. તો આ ત્રણ પ્રકાર પણ સેવાના છે. તો જે પ્રકારથી સૌથી પહેલી સેવા તો નામ સેવા છે. તો નામ સેવા કેવી રીતના કરી શકાય? તો નામ સેવા સૌથી પહેલા ભગવદ ગાન દ્વારા, કીર્તન દ્વારા નામ સેવા થઈ શકે છે. પદનું ગાન દ્વારા નામ સેવા થઈ શકે છે. ઘણા કહે છે કે હું ગાઈ નથી શકતી પણ વાંચી શકું છું, ભલે સુર બેસુરું થાય પણ મારે સેવા તમારી કરવી છે. ભલે ગાતા આવડે કે ના આવડે, આપણે જેમ ફાવે, ભલે વાંચી જવું, જેમ ફાવે એમ ગાન કરી લેવું, તો પણ ઠાકોરજી તો રાજી જ છે. કવિ ખૂબ સુંદર લખે છે કે જો હું બેઠો બેઠો ગાઉં તો એ ઊભો ઊભો સાંભળે અને હું ઊભો થઈને ગાઉં તો એ મારી સામે નાચે. ઠાકોરજીને કીર્તન ગાન એટલું પ્રિય છે કે ઠાકોરજી જાગે છે તો પણ કીર્તનથી જાગે છે. મંગલમ મંગલમ બ્રજભૂમિ મંગલમ, કીર્તનથી જાગે છે. ઠાકોરજી ભોગ અરોગે છે તો પણ કીર્તનથી અરોગે છે. ઠાકોરજીને શૃંગાર થાય છે તો કીર્તનથી થાય છે. તો દરેક સેવામાં, દરેક ઠાકોરજીની નાની નાની સેવામાં પણ કીર્તન જોડાયેલું છે. તો કીર્તન ઠાકોરજીને બહુ જ પ્રિય છે. અને ભાગવતજી પણ કહે છે કે યદ ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તનાથ. તો યદ ફલમ નાસ્તિ તપસા, જે ફલ તપથી પ્રાપ્ત નથી થતું, ન યોગેન સમાધિના, આપ યોગ કરો, સંન્યાસ કરો, જપ કરો, તપ કરો, એ ફલ પણ પ્રાપ્ત નથી થતો, તો એ કલિકાલમાં, એ કલયુગમાં ફલ ક્યાંથી પ્રાપ્ત થશે? તો કલૌ કેશવ કીર્તનાથ. તો આ કલિકાલમાં પ્રભુનું કીર્તન ગાન કરવાથી જ એ ફલની પ્રાપ્તિ થાય છે. તો કીર્તન એટલું પ્રિય છે, તો આપની નામ સેવા છે. તો એક તો કીર્તનના માધ્યમથી કરી શકાય છે, એક નામ સ્મરણ આપણે અષ્ટાક્ષર મંત્ર દ્વારા, ષોડશ ગ્રંથ દ્વારા, મંગલાચરણ દ્વારા, અલગ અલગ પ્રકારથી આપણે નામનો આશ્રય લઈને, નામનું ગાન લઈને, જપ કરીને પણ આપણે નામ સેવા કરી શકીએ છીએ. વિશેષ કરીને એમાં બીજો પ્રકાર પણ છે, જેમ જપ કરીએ છીએ તો એક તો માનસિક જપ છે, મનમાં જપ ચાલી રહ્યું છે, હોઠ પણ બંધ છે, કંઈ બોલી નથી રહ્યા અને માનસિક જપ ચાલી રહ્યું છે. એક ઉપાંશુ છે, હોઠ ચાલી રહ્યા છે, શબ્દ નથી નીકળી રહ્યા, હોઠ ચાલી રહ્યા છે અને જપ ચાલી રહ્યું છે. અને એક વાચિક છે કે જે આપણે પણ સાંભળી શકીએ છીએ અને સામેવાળો પણ સાંભળી શકે છે. તો ત્રણ પ્રકારના જપના પ્રકાર છે. એ જ પ્રકારથી ભગવત ગુણગાન સત્સંગ દ્વારા, વાંચન દ્વારા પણ આપણે નામનો આશ્રય લઈ શકીએ છીએ. તો એ પ્રકારથી નામ સેવા છે. બીજી પ્રકારથી સ્વરૂપ સેવા, તો ભગવત સ્વરૂપની પ્રત્યક્ષ સેવા, આપણે લાલન, ચિત્રજી, થાળા સ્વરૂપ, જે પણ પ્રકારથી આપણે સ્વરૂપની સેવા કરી શકીએ, સ્વરૂપ સેવા છે. માનસી સેવા, ઘણા વૈષ્ણવ કહે છે કે હું બહાર જઉં તો માનસિક સેવા કરું છું, પછી પૂછવામાં આવે ઘરે શું કરો છો? ના, તો ઘરે તો હું ઠાકોરજીના દર્શન જ કરું છું, પણ એમ માનસી સેવા બધી કરી લઉં છું. ધ્યાન રહે, આપણે માનસી સેવા જો કરીએ છીએ તો સૌથી પહેલા માનસી સેવા, જો નામ સેવા નહીં કરી હોય, સ્વરૂપ સેવા નહીં કરી હોય, તો પછી માનસી સેવા સિદ્ધ નથી થતી. સૌથી પહેલું સ્ટેપ છે નામ સેવા, પછી સ્વરૂપ સેવા છે. ઠાકોરજીને કંઠાભરણ કેવી રીતના ધરાવવું, ઠાકોરજીને આચમન કેવી રીતના કરાવવું, તો જો આપણે પ્રેક્ટિકલ લાઈફમાં સેવા નહીં કરી હોય તો પછી માનસી સેવા સિદ્ધ નથી થતી. માનસી સેવામાં આંખ બંધ કરીને સ્મરણ કરીએ કે ઠાકોરજીને ભોગ ધરાવીએ છીએ, મુખવસ્ત્ર કરાવીએ છીએ, પણ પ્રેક્ટિકલમાં જ મુખવસ્ત્ર નહીં કરાવ્યું હોય ક્યારે, તો માનસી સેવામાં મુખવસ્ત્ર નથી કરાવી શકતા. તો પહેલા સ્વરૂપ સેવા જરૂરી છે. જે પ્રકારથી સ્વરૂપ સેવા કર્યા બાદ માનસી સેવાનો ફલ કેવો મળે છે વૈષ્ણવને, જીવને માનસી સેવાનો ફલ કયા પ્રકારથી મળે? તો ઉદાહરણ લઈએ તો રાજા આશકર્ણ. રાજા આશકર્ણ યુદ્ધ ચાલી રહ્યું છે અને ચાલુ યુદ્ધમાં સ્મરણ કરે છે કે મારા ઠાકોરજીને તો હમણાં ભોગ આવ્યા છે. ચાલુ યુદ્ધમાં સ્મરણ થાય છે, માનસી સેવા ચાલી રહી છે કે ઠાકોરજીને હમણાં ભોગ આવ્યા હશે. અને માનસી સેવામાં સ્મરણ કરતા કરતા એમને ખ્યાલ આવ્યો કે ભોગની કડીનો ડબરો પડી ગયો છે, ઢોળાઈ ગયો છે, એવું સ્મરણ થયું. અને એ કડીનો ડબરો એમના ત્યાં સેવાના ત્યાં ચોકી પર ઢોળ્યો છે, પડ્યો છે, અને એની કડીનો દાગ એમને યુદ્ધ મેદાનમાં એમના વસ્ત્ર પર આવ્યો છે. એ માનસી સેવા સિદ્ધ છે. સેવા ઘરે ચાલી રહી છે, યુદ્ધમાં આપ પોતે છે અને માનસીમાં સેવા ચાલી રહી છે, અને ત્યાં કડીનો ડબરો ઢોળાયો તો કડીના છાંટા અહીંયા વસ્ત્ર પર આવ્યા છે. એ માનસી સેવા છે કે જ્યાં પ્રત્યક્ષ રીતે આપણે ન હોઈએ તો પણ આપણે ત્યાં ઉપસ્થિત હોઈએ, એ માનસી છે. તો એ પ્રકારથી ત્રણ પ્રકારની સેવા છે.
આગળ આપણે જોઈએ તો અન્યાશ્રય અનન્યાશ્રય પર જો થોડું ચિંતન કરીએ તો જે પ્રકારથી વર્ષા થઈ રહી છે, શાસ્ત્રમાં વેદમાં કહીએ છે કે આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. તો જેમ વરસાદ પડે છે, આકાશમાંથી જલ પડે છે, આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ, અને એ જલ ક્યાં મળે છે? તો સાગરમાં જઈને એ જલ મળે છે. એ જ પ્રકારથી સર્વદેવ નમસ્કારમ, બધા દેવોને નમસ્કાર કરો, પણ અંતે ક્યાં જાય છે? કેશવમ પ્રતિ ગચ્છતિ. તો અંતે તો એ કૃષ્ણ સુધી, કેશવ સુધી પહોંચે છે. ઉદાહરણ રૂપે મારે શરણમ બાબાથી કઈ વાત કહેવી છે તો હું કિશોરભાઈને એ વાત કહું કે તમે કહી દેજો, પણ સામે જ બેસ્યા છે ને હું સામે જ વાત કરી લઉં તો એ વાત ત્યાં પૂરી થઈ જાય છે. તો જેટલું આપણે માર્ગને સરળ બનાવીશું એટલું કાર્ય જલ્દી આપણું પૂરું થાય છે. તો આપણે દરેક દેવને આપણે વંદન જરૂર કરવા છે, પણ આપણી આસક્તિ, આપણી પ્રીતિ તો પ્રીત બંધી શ્રી વલ્લભ પદસો ઓર નમન મેં આવે. એકવાર જે પ્રીત બંધાઈ ગઈ છે તો પછી આપણા ત્યાં એવું નથી કહ્યું કે ઘણીવાર મિસકન્સેપ્શન્સ થાય છે કે હનુમાનજી હોય કે અન્ય કોઈ પણ દેવી દેવતા હોય તો ત્યાં જતા હોય તો વંદન તો હાથ જોડીને કરી જ લેવા. અનાદર ક્યારે પણ કોઈ પણ દેવી દેવતાનો ન કરવો. હાથ જોડીને પ્રણામ તો કરી લેવા, પણ દંડવત ક્યાં કરવા? તો આપણા ઈષ્ટને કરવા. તો એ પ્રકારથી જ્યાં કૃષ્ણને છોડીને અન્ય દેવી દેવતાઓની ઉપાસના કરવી એ અન્યાશ્રયનો પ્રકાર છે. અને અનન્યાશ્રયનો પ્રકાર કે બધા અવતારો લેનાર કોણ છે? તો એ સ્વયં શ્રી કૃષ્ણ છે. તો સીધા જ આપણે ડિરેક્શન પર, રસ્તા પર પહોંચી જઈએ એ માર્ગ કેમ ન અપનાવીએ? તો દશાકૃતિ કૃતે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, જે અવતાર લેનાર અવતારી છે એ સ્વયં શ્રી કૃષ્ણ છે અને એ જ કૃષ્ણની આપણે વંદના કરીએ છીએ, એ અનન્યાશ્રય છે. અન્યાશ્રય ભક્તિના માર્ગમાં અડચણ પ્રદાન કરે છે, બાધા આવે છે, પણ અનન્યાશ્રય ભક્તિને વેગ આપે છે. એક સાધે સબ સધે, સબ સાધે સબ જાય. એકને સાધશો તો બધું સધવાઈ જશે, બધું જ સાચવાઈ જશે, પણ બધાને સાધવા જશો તો બધું ગુમાવી દેશો. તો જ્યારે અનન્યાશ્રય છે તો ભક્તિને વેગ મળે છે. એ જ પ્રકારથી અન્ય માર્ગમાં સિદ્ધાંત અને ઉપાસના પદ્ધતિ છે, પણ જ્યાં પુષ્ટિની વાત કરીએ છીએ તો શ્રી વલ્લભ દ્વારા બતાવેલ પુષ્ટિ ભક્તિ માર્ગના સિદ્ધાંતને આચરણમાં મૂકવું એ અનન્યાશ્રય છે. આપણે શું કરવું? તો જે પ્રકારથી શ્રી મહાપ્રભુજીએ, જે પ્રકારથી શ્રી ગુસાઈજીએ આપણને માર્ગદર્શન આપ્યું છે એ જ પ્રકારથી આપણે જીવનમાં અનુસરણ કરવાનું છે. અન્ય દેવી દેવતાઓ પાસે કંઈ પણ માંગવું કે કામના રાખવી, પણ અહીંયા પુષ્ટિ ભક્તિ માર્ગમાં જ્યાં આપણે કહીએ છીએ કે દેવી દેવતા ત્યાં નહીં જવું, તું માંગતા ન રાખવી, પણ લૌકિક માનવ સ્વભાવ છે, સહજતાથી આપણી કંઈ પણ ઈચ્છાઓ જાગૃત થાય અને પ્રભુ સન્મુખ આપણે કંઈ પણ વિનંતી કરી દેતા હોઈએ છીએ કે પ્રભુ મારે જીવનમાં આ ચાલે છે, આ સંકટ આવ્યો છે, મને આની આવશ્યકતા છે, તો એ ક્યાં જવું? તો આપણા ત્યાં શ્રી ગિરિરાજજીના ત્યાં જવું. એટલા જ માટે શ્રી ગિરિરાજજીની પરિક્રમા આદિ પૂજન આદિ આપણે કરીએ છીએ કે જે પણ કંઈ ઈચ્છા આપણી હોય તો એ કોણ પૂરી કરી શકે? તો એ ભક્તાભિલાષા ચરિતાનુસારી, જે ભક્તની અભિલાષા પૂર્ણ કરનાર કોણ છે? તો એ શ્રી ગિરિરાજજી છે. તો ગિરિરાજજીના શરણમાં આપણે જઈએ છીએ. સેવા એટલે શું? નત્વા હરિમ પ્રવક્ષ્યામિ સ્વસિદ્ધાંતમ નિશ્ચયમ કૃષ્ણ સેવા સદા કાર્ય માનસી સા પરામત ચેતસ્તત પ્રવણમ સેવા તત્સિદ્ધૈ તનુવિત્તજા તથા સંસાર દુઃખસ્ય ન નિવૃત્તિઃ બ્રહ્મબોધકમ. તો પૂજા માર્ગથી તદ્દન અલગ એ સેવા માર્ગ છે. કાલે એનું ચર્ચા ચિંતન આપણે કર્યું. એમાં પણ ઘણીવાર મિસકન્સેપ્શન છે કે આપણાથી પૂજા ન થાય, આપણે પૂજા ન કરવી જોઈએ. આપણે સૌથી પહેલા ક્યાંથી આવીએ છીએ? તો સૌથી પહેલા પિતૃચરણ આજ્ઞા કરે છે કે ચાર સ્ટેજ માનવના જીવનમાં આવે છે. સૌથી પહેલા આપણે મનુષ્ય છે, તો મનુષ્ય રૂપે હ્યુમેનિટેરિયન વેલ્યુઝ તો આપણામાં હોવી જરૂરી છે. બીજું, આપણે જે ક્ષેત્રમાં રહીએ છીએ, જે દેશમાં રહીએ છીએ, તો આપણે ભારતીય છે, ઇન્ડિયન છે. ત્રીજું, આપણે હિન્દુ છે. હિન્દુ વૈદિક સનાતન ધર્મની જે પરંપરા છે, જે પદ્ધતિ છે, એને અનુસરણ કરવાનું જરૂરી છે. અને પછી આપણે ચોથા સ્ટેજ પર વૈષ્ણવ છે. જો માનવ નહીં બનીએ, જો માનવકારી કાર્ય નહીં કરીએ, જો એકબીજા પ્રત્યે પ્રેમ ભાવ નહીં રાખીએ, તો પછી pushtimarg આપણે જીવી નહીં શકીએ. જે દેશમાં જે ના આપણે નાગરિક છે ત્યાં રહીને અને એના નિયમોને પાલન નહીં કરી શકીએ તો આપણે વૈષ્ણવતાને નહીં જીવી શકીએ. હિન્દુ સનાતન વૈદિક ધર્મની જે પરંપરા છે એને પાલન નહીં કરીએ, વિવાહ કરવું એ પુષ્ટિ માર્ગની મર્યાદા નથી. વિવાહ કરવો એ હિન્દુ સનાતન વૈદિક ધર્મની પરંપરા છે. તો આપણા ત્યાં પૂજન પણ એક પ્રકારથી સ્વીકારવામાં આવ્યું છે. આપણા ત્યાં માર્કંડેય પૂજા થાય છે. આપણા ત્યાં જન્માષ્ટમી પર સૌથી પહેલા ગણપતિ પૂજન થાય છે, છઠ્ઠી પૂજન થાય છે. તો જે પૂજન પદ્ધતિ છે એને પણ આપણા ત્યાં સ્વીકાર કરવામાં આવ્યા છે. પૂજન એ છે, પૂજન સેવામાં એ જ ભેદ છે. પૂજન જેમાં આપણે જે પણ દેવી દેવતા કે ગ્રહને આપણે બોલાવીએ છીએ તો સૌથી પહેલા એમની સ્થાપના કરીએ છીએ.
સ્થાપના થાય એના પછી આપણે પૂજન કરીએ છીએ. તો જ્યાં આવાહન છે, પહેલા બોલાવીએ છીએ, પછી પૂજન છે. અને જ્યારે આપણું કાર્ય થઈ જાય, આપણે જે પણ મનમાં વિનંતીઓ હોય આપણે વિનંતી કરી દઈએ અને જે પણ કંઈ યજ્ઞ આદિ પૂજન આપણે કરીએ છીએ એ સમાપ્ત થઈ જાય પછી શું કરીએ? યાંત દેવ ગણા સર્વે પૂજામાં દાય સર્વદા પુનરાગમનાય છે. આપણે ચોખાથી જ એમને પાછા વિદાય કરી દઈએ છીએ કે આપ પધાર્યા, આપે અમારું કાર્ય પૂર્ણ કર્યું, બસ હવે થઈ ગયું, આપ પાછા પધારો. તો આપણે પહેલા બોલાવીએ છીએ, પછી પૂજન આદિ કરી અને પાછા આપણે પધરાવી દઈએ છીએ, એમને વિસર્જન કરી દઈએ છીએ. પણ સેવા માર્ગ જ્યાં આવાહન નથી અને વિસર્જન નથી, પણ શું છે સેવા માર્ગમાં? સૌથી પહેલા સમર્પણ છે કે આપણે સર્વસ્વ સમર્પણ પહેલા કરી દેવું છે. એના પછી આવિર્ભાવ થાય છે. જ્યારે ઠાકોરજી પુષ્ટ કરાવીએ ત્યારે આવિર્ભાવ અને પછી તિરોભાવ. એકવાર ઠાકોરજી પધારી જાય છે પછી ઠાકોરજી તો વચન આપી દે છે. શ્રીનાથજી શું કહે છે કે એક બાર જો મેરો હાથ પકડે ફિર વાકો હાથ ઓર સાથ મેં કભી નહીં છોડું. આપણું હાથ સાથ કોઈ પણ પરિસ્થિતિ હોય તો પણ શ્રીનાથજી ઠાકોરજી ક્યારે પણ આપણું હાથ અને સાથ નથી છોડતા. તો જ્યાં એકવાર ઠાકોરજી પધારી જાય પછી વિસર્જન નથી. પછી ભલે આપણે છોડી દઈએ, આપણે ઓછું કરી દઈએ, પણ ઠાકોરજી ક્યારે પણ ઓછું નથી કરતા, હંમેશા આપણા સાથે જ બિરાજે છે. બીજો પ્રકાર, પ્રેમ વગરની સેવા એ નિષ્ફળ છે. જ્યારે સેવા કરવા ખાતર કરીએ છીએ કે રોજ સવારે ઉઠીને અને ઠાકોરજીને જગાડવા, ઝારીજી ભરી દેવા, શૃંગાર કરી દેવા, મિશ્રીની કટોરી પધરાવી અને પડાવી દેવા, આ કેવલ ક્રિયાત્મક જ્યારે થાય છે ત્યારે આ સેવા નિષ્ફળ થાય છે. પણ જ્યારે આમાં પ્રેમ ઉમરાય છે કે ઠાકોરજીને પધરાવવા છે અને મનમાં ઉમંગ હોય કે આજે મારા ઠાકોરજીને આ વસ્ત્ર ધરાવીશ, આજે આ અત્તર સમર્પીશ, આજે આ સામગ્રી વિશેષ સિદ્ધ કરીશ, જ્યારે મનમાં પ્રેમ ઉમરી જાય ત્યારે એ નિષ્ફળ પણ ફલિત થઈ જાય છે. કેવલ જે ક્રિયામાં આવે છે એ પછી નિષ્ફળ થઈ જાય છે. જે પ્રકારથી કાલે કહ્યું કે બ્રશ કરવું એ સહજતાથી થઈ જાય છે, સ્નાન કરવું સહજતાથી થઈ જાય છે, ચા પીવી સહજતાથી થઈ જાય છે. તો જે સહજતાથી થાય એ નહીં, પણ વિશેષ કરીને એમાં જ્યારે પ્રેમ ઉમરે છે ત્યારે એની વિશેષતા છે.